જય માતાજી મિત્રો, આજે તો હું છું ભેહુમાં અને અમારે જો આ ભાઈને અમે આ બધા કહે છે કે મેં કીધું ભેહું આપણે બોલાવે એ આવે ને એ એમ કહે છે કે માલ તમારા વાહે બોલાવે ન આવે, કારણ કે તે વરદીમાં એક દી ભેહુમાં આવવું હોય એમ ભેહું કે વાહે ન આવે. તો આજે આપણે ટ્રાય મારવાની છે. અટાણે ભેહું બધી લોદર ખાય છે તે ભેહું આપણી વાહે આવે છે કે નથી આવતી, તો આજે અમે ટ્રાય મારીએ છીએ, કારણ કે માલ જો અત્યારે લોદર ખાય છે અને હું આજે ભેહુંમાં આવ્યો છું અને ભેહુંને બોલાવું છું કે ભેહું આપણી વાહે આવે છે કે નથી આવતી. તો બાપુ બાપુ ખાડું રો હાંકારા દે તો જ બકે. આખું ખાડું કેડે સડી ગયું છે. બાપુ ભલે ક્યારેક ભેહુંમાં આવીએ પણ ખાડું વાહે આવે તો જ બકે હો. આ જો આખું ભેહું કેડે સડી ગયું છે બધી.